રામ રામ ને સીતારામ સૌ મિત્રોને. આજે આપણા વિડીયાની શરૂઆત કરતા પહેલા સૌને જન્માષ્ટમીની શુભકામના. આજે અમારા ગામ મોટા ખુટવડામાં રાતથી વરસાદ ચાલુ જ છે ને આજે જન્માષ્ટમીનો શુભ દિવસે સૌ આપણા વાલા મિત્રોને હેપી જન્માષ્ટમી. આજે અમારા ગામમાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે મોટા ખુટવડા ગામમાં. આજે હું નાગનાથ મહાદેવે દર્શન કરીને જાઉં છું. આજે જોઈ જો મિત્રો, આ અમારે માલણ નદીનો નજારો, મોટા ખુટવડા માલણ નદી, કુદરતી વાતાવરણ. આજે અમારા મોટા ખુટવડા ગામમાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે મિત્રો. ને મિત્રો, આ જે વિડીયો છે તે અમારી યુટ્યુબ ચેનલ છે એસડી ભાટી, તેને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો. મોટા ખુટવડા, રૂરૂ રળિયામણું અમારું ગામ મોટા ખુટવડા.